લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ, કરીશું મતદાનમાં મોટી ભાગીદારી, અમે ગુજરાતની ગરવી નારી. rajkot જિલ્લા પંચાયત ખાતે આઈસીડીએસ કચેરીના સહયોગથી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આંગણવાડી બહેનોને મતદાન કરવા અને કરાવવા પ્રેરિત કરાયા. આમંત્રણ પત્રિકાઓનું વિતરણ કરાયું. અચૂક મતદાનના શપથ લીધા. આગામી સમયમાં દેશમાં લોકશાહીનો સૌથી મોટો તહેવાર એટલે કે લોકસભા ચૂંટણીનો અવસર આવી રહ્યો છે, જે અન્વયે rajkot જિલ્લા પંચાયત ખાતે સંકલિત બાળ વિકાસ યોજના કચેરીના સહયોગથી સ્વીપ નોડલ ઓફિસર શ્રીમતી જિજ્ઞાસાબેન ગઢવીના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન નાથજીની ઉપસ્થિતિમાં વિવિધ તાલુકામાંથી આવેલા ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર્સ અને આંગણવાડી સુપરવાઇઝર્સને મતદાન કરવા અને કરાવવા પ્રેરિત કરાયા હતા. અહેવાલ વિજય મકવાણા.